પંચમહાલના ઘોઘંબા તાલુકા પંચાયતમાં ACBનો સપાટો, કમ્પ્યુટર ઓપરેટર લાંચ લેતા રંગેહાથ ઝડપાયો. પંચમહાલ લાંચ રિશ્વત વિરોધી શાખા ACBએ નવા વર્ષના પ્રથમ દિવસે જ તારીખ 1 જાન્યુઆરી 2026ના રોજ એક સફળ ટ્રેપ કરીને ભ્રષ્ટ કર્મચારીઓ સામે લાલ આંખ કરી છે. ઘોઘંબા તાલુકા પંચાયત કચેરીમાં પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે પીએમએવાય અંતર્ગત કરાર આધારિત ફરજ બજાવતા કમ્પ્યુટર ઓપરેટરને રૂપિયા 2000ની લાંચ લેતા ઝડપી પાડવામાં આવ્યો છે. એક જાગૃત નાગરિકના ફળિયાના લાભાર્થીનું પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ મકાન મંજૂર થયેલું હતું. આ મકાનનું લિન્ટલ લેવલ સુધીનું કામ પૂર્ણ થતાં લાભાર્થીને પ્રથમ હપ્તો મળી ચૂક્યો હતો, પરંતુ બીજો હપ્તો જમા થવાનો બાકી હતો. લાભાર્થી વતી જાગૃત નાગરિકે એટલે કે ફરિયાદીએ તાલુકા પંચાયત કચેરીએ જઈને બીજા હપ્તા માટે જરૂરી ફોર્મ અને ફોટા જમા કરાવ્યા હતા. આ કામગીરી માટે ત્યાં ફરજ બજાવતા કમ્પ્યુટર ઓપરેટર સોબાન સિરાજ મજીદ બાગવાલાએ ડેટા બુક અને કમ્પ્યુટરમાં ચકાસણી કર્યા બાદ સાહેબને વ્યવહાર પેટે આપવા પડશે તેમ કહીને રૂપિયા 2000ની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતા ન હોવાથી તેમણે પંચમહાલ ACBનો સંપર્ક કર્યો હતો, જે અન્વયે ગોઠવાયેલા છટકા દરમિયાન આરોપી સોબાન બાગવાલાએ ઘોઘંબા તાલુકા પંચાયત કચેરીના પહેલા માળે આવેલી ખુલ્લી અગાશીમાં હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા 2000 સ્વીકાર્યા.